જૂનાગઢમાં મહેસાણાના બહુચરા મંદિરમાંથી દર્શનાર્થીઓના મોબાઈલ ચોરી કરી વેચવા આવેલા ઈસમને દબોચી લેતી જૂનાગઢ એ division police. Junagadh.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
જૂનાગઢમાં કામદાર સોસાયટીમાં રહેતા ગૌતમ ઝાલા મહેસાણા જિલ્લાના બહુચરા માતાજીના મંદિરે આવતા દર્શનાર્થીઓના મોબાઈલ ચોરી કરી જૂનાગઢમાં વેચાણ અર્થ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. લઈ આવતા આ ઈસમની પોલીસે તપાસ કરતા કુલ 50,000ના ચાર એન્ડ્રોઈડ ફોન સાથે પકડી પાડી આગળની તપાસ હાથ ધરેલ છે.